ગુજરાતના 30% જેટલા યુવા મતદારોને રીઝવવા ભાજપ કોંગ્રેસે ઇન્ટરનેટનો સહારો લીધો છે. ગુજરાતની દરેક લોકપ્રિય વેબસાઇટ, સોશિયલ મીડિયા, ઈમેલ અને SMS દ્વારા રાજકીય પક્ષોએ ઇન્ટરનેટ પર પ્રચાર યુદ્ધ આદર્યું છે. પ્રચાર માટે ઇન્ટરનેટ પ્રમાણમાં સસ્તું પડતું હોવાનું IT નિષ્ણાતો માની રહ્યા છે.
જેટલા તબક્કા ઇન્ટરનેટ માર્કેટિંગના સ્ટેજને કન્સિડર કરતા હોય કે ઇન્ટરનેટ માર્કેટિંગમાં આવરી લેવામાં આવતા હોય, તે તમામ તબક્કા ભાજપે આની અંદર કવર કર્યા એવું લાગી રહ્યું છે. ફોર એક્ઝામ્પલ, હું તમને કહું તો ફેસબુક પર માર્કેટિંગ છે, પોપ્યુલર વેબસાઇટ્સ પર બેનર એડ કરવી, ઈમેલ માર્કેટિંગ કરવું, આવા તમામ મુદ્દાઓ પર ભાજપે ઇન્ટરનેટ દ્વારા તેનો પ્રચાર ખૂબ એગ્રેસિવલી અને ઘણું સ્માર્ટ વેમાં કર્યો હોય એવું દેખાઈ રહ્યું છે.
ઇન્ટરનેટ પર ભાજપના કેમ્પેનની સામે કોંગ્રેસનો આક્રમક પ્રચાર નથી જોવા મળતો. જો કે આ મુદ્દે કોંગ્રેસ પ્રવક્તાનું કહેવું છે કે ભાજપ પ્રજા સાથેનો સીધો સંપર્ક ખોઈ ચૂક્યો હોવાના કારણે તેમણે આવા પ્રયોગો કરવા પડે છે.
માધ્યમનો કોંગ્રેસે ઘણા વખતથી એ બાબતે સક્રિય ઉપયોગ કર્યો છે. ફેસબુક ઉપર તેમજ અન્ય તમામ સોશિયલ નેટવર્કિંગ સાઇટ ઉપર કોંગ્રેસ ઘણા વખતથી સક્રિય છે અને બહુ જ સારો પ્રતિસાદ માત્ર ગુજરાત કે દેશમાંથી જ નહીં પણ આંતરરાષ્ટ્રીય ક્ષેત્રોમાંથી આ બાબતે બહુ જ સારો બહોળો પ્રતિસાદ કોંગ્રેસને મળી રહ્યો છે.
મતના રાજકારણમાં લોકસંપર્ક ઘણો જરૂરી હોય છે. સમયના બદલાતા તકાજાને જોતા વર્ચ્યુઅલ વિશ્વમાં પણ પ્રચાર અભિયાન ચલાવવું જરૂરી બન્યું છે. કેમેરામેન પ્રવીણ વાઘેલા સાથે તેજસ મહેતા, VTV, અમદાવાદ. ગુજરાતના 30% જેટલા યુવા મતદારોને રીઝવવા ભાજપ કોંગ્રેસે ઇન્ટરનેટનો સહારો લીધો છે. ગુજરાતની દરેક લોકપ્રિય વેબસાઇટ, સોશિયલ મીડિયા, ઈમેલ અને SMS દ્વારા રાજકીય પક્ષોએ ઇન્ટરનેટ પર પ્રચાર યુદ્ધ આદર્યું છે. પ્રચાર માટે ઇન્ટરનેટ પ્રમાણમાં સસ્તું પડતું હોવાનું IT નિષ્ણાતો માની રહ્યા છે.
જેટલા તબક્કા ઇન્ટરનેટ માર્કેટિંગના સ્ટેજને કન્સિડર કરતા હોય કે ઇન્ટરનેટ માર્કેટિંગમાં આવરી લેવામાં આવતા હોય, તે તમામ તબક્કા ભાજપે આની અંદર કવર કર્યા એવું લાગી રહ્યું છે. ફોર એક્ઝામ્પલ, હું તમને કહું તો ફેસબુક પર માર્કેટિંગ છે, પોપ્યુલર વેબસાઇટ્સ પર બેનર એડ કરવી, ઈમેલ માર્કેટિંગ કરવું, આવા તમામ મુદ્દાઓ પર ભાજપે ઇન્ટરનેટ દ્વારા તેનો પ્રચાર ખૂબ એગ્રેસિવલી અને ઘણું સ્માર્ટ વેમાં કર્યો હોય એવું દેખાઈ રહ્યું છે.
ઇન્ટરનેટ પર ભાજપના કેમ્પેનની સામે કોંગ્રેસનો આક્રમક પ્રચાર નથી જોવા મળતો. જો કે આ મુદ્દે કોંગ્રેસ પ્રવક્તાનું કહેવું છે કે ભાજપ પ્રજા સાથેનો સીધો સંપર્ક ખોઈ ચૂક્યો હોવાના કારણે તેમણે આવા પ્રયોગો કરવા પડે છે.
માધ્યમનો કોંગ્રેસે ઘણા વખતથી એ બાબતે સક્રિય ઉપયોગ કર્યો છે. ફેસબુક ઉપર તેમજ અન્ય તમામ સોશિયલ નેટવર્કિંગ સાઇટ ઉપર કોંગ્રેસ ઘણા વખતથી સક્રિય છે અને બહુ જ સારો પ્રતિસાદ માત્ર ગુજરાત કે દેશમાંથી જ નહીં પણ આંતરરાષ્ટ્રીય ક્ષેત્રોમાંથી આ બાબતે બહુ જ સારો બહોળો પ્રતિસાદ કોંગ્રેસને મળી રહ્યો છે.
મતના રાજકારણમાં લોકસંપર્ક ઘણો જરૂરી હોય છે. સમયના બદલાતા તકાજાને જોતા વર્ચ્યુઅલ વિશ્વમાં પણ પ્રચાર અભિયાન ચલાવવું જરૂરી બન્યું છે. કેમેરામેન પ્રવીણ વાઘેલા સાથે તેજસ મહેતા, VTV, અમદાવાદ.